તો મારા વિડીયો જોતા હશે મારા પ્રવચન જોતા હશે એમની એક વાત તો મગજમાં બેઠી હશે મારા શબ્દોથી તમારા જીવનમાં તમારી કુળદેવી દેવીનું જેટલું મહત્વ હોય છે જે ગણો એ તમારો કુળનો દીવો કહેવાય ભગવાન ગણો હોય રાજા ગણોત હોય મહારાજા ગણો તોય કુળનો દિયો તમારો રોમ તમારો ભગવાન એ જ કુળની માતા જો કોઈ ભાવિક ભક્ત ના જાણતો હોય કે મારી કુળની માતા કોણ છે સાચી ખબર ના હોય તો એના માટે શું કરવું જેથી કુળદેવીની ખબર પડે અસલ ઓળખ થાય કુળદેવી કે આજકાલની હોતી નહીં કુળદેવી તો આદિ અનાદિથી ઝાડથી તમારા વંશની ઉત્પત્તિ થઈને તારથી તમારો કુળનો દીવો તમને લાગુ પડતો હોય છે કે ચામુંડા કે મહાકાળી કે બુધ ભવાની કે હરસિદ્ધિ તમારા ગોત્ર પ્રમાણે પણ આજે એવા બારોટ આવતા નહીં એવા બારોટના ચોપડા કઈક કઈક પેઢીઓમાં પડ્યા છે પણ પહેલા તો બારોટ આવતા ચોપડા લઈ પાંચ વર્ષે દસ વર્ષે તો કદાચ સાચી કુળદેવીની ખબર ના હોય અને બારોટ આવો તો બારોટના ચોપડે અસલ કુળદેવી મળી આવે કે આ કુળદેવી એની અસલ છે કે ચામુંડા કે મહાકાળી કે હરસિદ્ધિ પણ આજે આજ બારોટની જે પરંપરા ચાલતી એ ધીરે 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 ઓછી થતી જાય છે આ દરેકની પેઢીમાં બારોટ આવતા નહીં એટલે કદાચ તમને જો કુળદેવી તમારી ના ખબર હોય તો પહેલું જ તમારા ઘેર કોઈ તમારી ઘરની કુવાસી હોય નાની દીકરી નાની બાળ હોય એના હાથેથી દીવો પ્રગટાવી અને ફૂલથી વધામણા કરી કંકુ ચોખાથી વધામણા કરી અને કુળદેવીનું આગમન કરો કદાચ એના વધામણા કરીને એને બોલાવો તો તમારી જે તે કુળદેવી હશે એ તમારા ઘેર કંકુના પગલે આવશે આ હું સોલંકી ભેઢીની મેરડી માતા કહું છું ભલે તમે નહીં જાણતા કે મારી કુળદેવી કોણ છે એનું નામ નહીં ખબર એનું સ્વરૂપ નહીં ખબર પણ છતાંય તમારી કુળદેવી તો જાણતી જ હશે ને કે આ મારી વસ્તી છે તો તમારી કોઈ ઘરની કુવા સિવાય એના હાથેથી વધામણા કરાઈ અને એને પ્રેમ ભાવથી બોલાવજો કે હે માં મારી કુળદેવી કોણ છે તું ખબર નહીં પણ મારી કુળદેવી તમે ગમે તે હોવ તમારું નામ ગમે તે હોય તમારું નામ નહીં જાણતો તમારું સ્વરૂપ નહીં જાણતા પણ અમે તમને ભાવથી માં બિરાજમાન કરીએ છે તને તારું આહવાન કરીએ છે મા તું અમારા ઘેર બિરાજમાન થશે તો તમારી કુળની માતા દુનિયાના છેડામાં હશે પણ ખાલી આની વસ્તીના પોકારથી કંકુના પગલે તમારા ઘેર આવી જશે તમારા દીવામાં આવી જશે આવું સોલંકી પેઢીની માતા બોલું છું પણ ભલે તમને નહીં ખબર મારી કુળદેવીનું નામ શું છે કુળદેવીને ખબર છે કે આ મારી વસ્તી છે તો તમે ખાલી કુળદેવી તરીકે વધામણા કરીને લાવીને કદાચ એને બિરાજમાન કરશો ને એક પાટલી પર લાલ કપડું પોથરી પાંચ ચાંદલા કરી અને અબિલ ગુલાલ કંકુ જે તે તમારી પૂજાની વિધિ આવડતી હોય એ પ્રમાણે કરી અને દીવો લાવી અને પાટલી પર બિરાજમાન કરી અને એના નિમિત્તે એક શ્રીફળ મૂકી એની પર લાલ કપડું બાંધી અને નારાછ બાંધીને ચાલલા કરી કડસ ઉપર મૂકી અને એને પ્રાર્થના કરી અને જો કે મા બિરાજમાન થજો તો સો ટકા તમારી કુળદેવી સાક્ષાત તમારા ઘેર તમારા દીવામ તમારા મઢે આવીને બેસી જશે એવું મારું મેરડીનું કહેવું છે પણ ભલે તમે ના જાણતા હોય કે મારી માનું નામ શું છે ચામુંડા છે કે મહાકાળી છે કે અંબા છે કે બુઢ ભવાની છે હરસિદ્ધિ છે પણ તમારી તો જાણતી હશે કુળદેવી નહીં જાણતા એના માટે એને પ્રાર્થના કરીને એવું કગડજો કે મા અમે તને નહીં જાણતા કે તું અમારી માં કયા સ્વરૂપની છું કયા નામ ની શું પણ માં તને કુળદેવી તરીકે બિરાજમાન કરીએ છે માં બિરાજમાન થશે તમારી માં બિરાજમાન સો ટકા થશે તમારા ઘેર સાક્ષાત આવશે અને ધીરે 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 જે દાડો બિરાજમાન કરે અને નિવેદ ચોખાનું ઘીમાં નિવેદ કરી ધૂપ કરી નારિયેલ વધેરી અને પ્રાર્થના કરી અને એનો દીવો રોજ બે ટાઈમ કે હવાર હોજ કે અખંડ તમારે જે યથાશક્તિ તમારી પરિસ્થિતિ હોય એ પ્રમાણે ચાલુ રાખશો ને એક દિવસ તો તમારી મા સપને આવીને કહે છે કે હું ચામુંડા છું હું મહાકાળી છું હું અંબે છું એવું તમને સાક્ષાત એનું સ્વરૂપ બતાવી અને તમને પાકો વિશ્વાસ અપાઈ અને તમને એવી સાક્ષાત એવી હાજરી આલી અને પ્રમાણ સિદ્ધ કર્યા છે કે હું તારી પેઢીની મહાકાળી છું કે ચામુંડા છું ઘર સીધી છું પણ એનામાં થોડી ધીરજ રાખવી પડે ધીરજ રાખશો તો જ તમારી મા એનું સાચું સ્વરૂપ બતાવશે જોડે જોડે કદાચ મને મેરડી નહીં માનોશ મન સોલંકી પેઢીની માતા નહીં માનોશ મન રોમવાળી મેરડી નહીં માનોશ તો કદાચ તમારી મા એ સપનું નહીં આલે ને તો સપને આવીને હું કહી જઈશ કે તારી આ પેઢીની માતા છે પણ ધીરજ રાખવી પડશે કોઈ દીકરા એની માને નોમથી નહીં બોલાવતો સારે એની માનું નામ ગમે તેવો હોવ પણ ચારે એનો દીકરો એને માને નોમથી નહીં બોલતા હોય ખાલી માં જ કે મમ્મી જ કે પણ એને મમ્મીને ખબર હોય કે આ મને જ બોલાવે છે એવી રીતે તમારી કુળદેવી નામથી નહીં બોલાવો પણ તમારી માન ખબર હશે કે મારો દીકરો મને પોકાર કરે છે તો સો ટકા તમારા ઘેરાય બિરાજમાન થઈ જશે પણ કોઈ ઘરના માને ના માને પણ જેને આ વાત ઉતરતી હોય અને મારી વાતનું કદાચ સત્ય લાગતી હોય એ જાતે વ્યક્તિ એક જ વ્યક્તિ એક જ ઘરનો વ્યક્તિ આ પાલન કરશે ને તો ધીરે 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 આખું ઘર પરિવારે એ કુળદેવી મોનતું થઈ જશે ગમે તે રૂપે ગમે તે રીતે તમારી માં દર્શન છે એની મારી ગેરંટી મારા મેલડી ના રામ છે ભક્તિ કોને નહીં કરવી આખા સંસાર ભક્તિ કરવી છે આખું સંસાર જાણે છે કે જે ભક્તિમાં સુખ છે જે ભક્તિમાં આનંદ છે ને એવી આ સંસારની કોઈ વસ્તુમાં નહીં નહીં ન નહીં જ આખું જગત જાણે છે એટલે તો બધા યોજના બનાવે કે અત્યારે આપણા જે તે કર્તવ્ય છે દીકરાઓનું ભરણ પોષણ કરી ભણાય ગણાય મોટા વકીલ બનાવી પોલીસ બનાવી કે ડોક્ટર બનાવી દરેક મા બાપના આવા સપના હોય કે ભણાય ગણાય મોટો બનાવી અને એની જવાબદારી એની પગ ઉપર જો લગીન ઊભો ના થાય તો લગીન તન તોડ રાત દાળો મહેનત કરે પરિશ્રમ કરે એના દીકરાનું ભવિષ્ય નિર્માણ કરવા માટે અને પછી એવી યોજના બનાવે કે પછી અમારા દીકરો દીકરી લગ્ન થઈ જશે એનું પરિવાર એનું ઘર થઈ જશે પછી અમે શાંતિથી ભક્તિ કરીશું એવી એક દરેકની યોજના હોય કે આ બધું થઈ જાય પછી અમે ભક્તિ કરીશું પણ આજેના સમયગાળામાં આ બનાવેલની યોજના કોઈની સફળ થતી નહીં જો ભક્તિ કરવી હોય ને તો અત્યારના સમયગાળામાં તમારે જવાની હોય તો જવાનીમાં જ કદાચ ભક્તિનું કદાચ બીજ રૂપ્યું હોય ને તો આગળ ઘડીપણમાં જતાં સારું મોટું ઝાડ થાય વૃક્ષ થાય ને સારો એવા ફળ આલે તો કદાચ જેના આવી ચાહના છે કે મારી કુળદેવીની મારે ભક્તિ કરવી છે મારી પેઢીની માતાની મારે ખૂબ ભક્તિ કરવી છે અને પેઢીની મા પ્રત્યે ખૂબ પ્રેમ લગાવ લગાવશે પણ મનમાં એક આળસ આવતી હોય દીવા કરવાનો કંટારો આવતો હોય મનમાં આડાવરા ખોટા વિચારો આવતા હોય તેનું કારણ છે કે તમારું મન છે ને એ ચંચલ છે ગમે તે દિશામાં ગમે તે બાજુ ભટક્યા જ કરે કોઈનું મન એક ધારી સ્થિર રહેતું નહીં હવારમાં કદાચ ઊઠો અને હવારમાં ઊઠીને કદાચ કોઈ ગીત વાપરી લેને તે મન આખો દાડો એ જ ગીત દ્રટ્યા કરે એવી રીતે મન બે રૂપ્યું બધી બાજુ ફરે તો મન ક્યારેય કોઈનું લાગતું નહીં પણ તમારા મનને પરણે લગાડવું પડશે પકડી લાવવું પડશે ઘડે ઘડીએ માતાના નોમમાં માતાની ભક્તિમાં ભગવાનના નોમમાં ભજનમાં ભગવાનની ગાથામાં પકડવું પડશે પરણે તારે મન લાગશે એમને એમ કોઈનું મન લાગતું નહીં કે મારું મન નહીં લાગતું તો કોનું લાગ્યું છે એના માટે અભ્યાસ કરવો પડે એના માટે તમારા મિત્રોનું જોડે બેસતા હોય એનું વાતાવરણ સંગ એવો રંગ નહીં કહેતા તમે એવી જગ્યાએ બેસતા હોય તો જો ખોટી વાતો થતી હોય ખરાબ વાતો જ થતી હોય વાયા ચર્ચાઓ થતી હોય કોકની નિંદાઓ થતી હોય તો એવી જગ્યાએ તમે બેહો તમારા મનમાં નાના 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 વિચારો બધા ભેગા થાય અને ભેગા થઈને એક મોટું સ્વરૂપ લઈ લે અને પછી તમે માતાની આગળ જાઓ અને બે હાથ જોડીને આંખો બંધ કરીને કદાચ ધ્યાન કરવાનું સ્મરણ કરવાનું ચાલુ કરો ને એટલે એ બધા વિચારો નાના નાના ભેગા થયેલા એક વિરાટ સ્વરૂપ લઈ અને જ્યારે માતાના મઢમાં જાઓ તારે જ આવીને ઉભા રહે એટલે કહે છે કે મા અમે દીવો કરવા જઈએ ને તારે ખરાબ વિચાર આવે તારે જ આરસ આવશે તેનું કારણ શું છે કે તમે જે જે અત્યાર સુધી અભ્યાસ કર્યો છે ને અત્યારે હું ત્યાં આજે ભક્તિ ચાલુ કરી પણ અત્યારે હુંથી પહેલાં તમે પૂર્વમાં જેટલો અભ્યાસ રાખ્યો ખોટી વાતોમાં ખોટી વસ્તુ જોવામાં ખોટી વસ્તુ ખાવામાં એ બધું બધું સંસ્કાર ભેગા થયા ને કહેતા કે એક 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 વસ્તુ બધી મનમાં ભેગી થઈ હોય ને તો એક મેમરી ભેગી થાય અને એ ચરિત્ર નિર્માણ થાય અને ચરિત્ર શું કે સંસ્કાર તો આ સંસ્કારનો ઉમેરો થઈ ગયો છે ને અત્યાર સુધી પૂર્વમાં એટલે આના કારણે તમને આરસ આવશે આવશે ને આવશે જ લાખ કોશિશ કરો છતાંય તમને મનમાં ખોટા વિચારો આવા આવે ને આવે પણ એ વિચારોને દૂર કરવા માટે તમારી કુળદેવી કે તમે જે તે દેવને માનતા હોય કોઈ ભગવાનને માનતા હોય એને પ્રાર્થના કરે કે હે માતા મારે તારી ખૂબ ભક્તિ કરવી છે તારી ભક્તિમાં મારું મન રાખવું છે પણ તારી ભક્તિ કરવામાં તારા દીવા કરવામાં આરસ થાય છે ખોટા વિચારો આવે છે તો મા કૃપા કરી અને મારા વિચારોને ધીરે ધીરે નાશ કરજે તો ઓટોમેટિક તમારી મા એવા કૃપા કરજે ને કે તમે જેવો દીવો કરશો ને વિચારો આવે ને તો વિચારો તમારા ધોરની આ ભલે કદાચ વિચારો ચાલુ રહે ને છતાંય તે માને એવી પ્રાર્થના કર્યો કે મારા વિચાર કરવા નહીં પણ છતાંય આ વિચારો આવે છે પણ તમારી માને તો ખબર હશે કે દીકરો અંદરથી ઈચ્છતો નહીં કે આવા વિચારો આવે પણ ઓટોમેટિક વિચારો આવે છે ને તો તમારી મા એને સો ટકા આશીર્વાદ રૂપે તમારા બધા વિચારો તમારી બધી આડસ દૂર કરી દેશે હું મેલડી માતા કહું છું પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો મોબાઈલનો જમાનો છે જાત જાતનું ભાતભાતનું દુનિયાનું બધું મોબાઈલમાં આવતું હોય હવે જેવું જોવું હોય એવું પ્રભાવ પડે તમારે મનમાં તો તમારી જોવાની દ્રષ્ટિ તમારી સાંભળવાની જે જે સાંભળતા હોય એ બદલજો બોલતા હોય એ બદલજો તો જ તમારું મન લાગશે ન કોશિશ કર લો મન કોઈનું ભસ્મ થયું નહીં પણ જે અભ્યાસ કરે માતાના ભક્તિ ભજનમાં કદાચ અભ્યાસ રાખે ને એનું મન લાગે ન કે કોઈનું મન લાગે નહીં એના માટે તો એક ઉપાય બતાવ્યો છે ખવારમાં જો તમે એમણે કીધું ને કે તમે હવારમાં કોઈ ગીત સાંભળી લો તો તમારા ના ઈચ્છતા હોય તો એ જ ગીત રટ્યા કરે દેશભક્તિનું હોપર્યું હોય તો દેશભક્તિનું જ રટ્યા કરે તમાર ના ઈચ્છા હોય તો શું ગૌ છું શું બોલું છું ઓટોમેટિક ગુંજ્યા કરે તો હવારમાં ઉઠીને ભગવાનનું રામનું નામ લીધું હોય ભગવાનનું ભજન હોંભર્યું હોય માતાજીનું કોઈ ભજન ગરબા વાંપર્યા હોય કે કોઈ માતાજીની આરતી સાંભરી હોય તો એ જ ઓટોમેટિક આખો દાડો રટ્યા કરશે પણ તમારે હવારમાં ઊઠીને જ કદાચ આ ખોટો અભ્યાસ ચાલુ રાખો તો પછી મન લાગે ખરું એના માટે ખૂબ અભ્યાસ કરવો પડશે મનને ઘડે ઘડે માતાના શરણમાં ભક્તિભાવમાં પકડવું પડશે ના લાગતું હોય ને તો એ પરાણે કરવું પડશે તો ધીરે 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 તમારા અંદરનો મનનો જે મનનો મેલ છે ને અંતઃકરણ એ અંતઃકરણ ધીરે ધીરે સાફ થશે શુદ્ધ થશે તો ઓટોમેટિક તમને ભક્તિ ભાવ કરવાનો ઉત્સાહ અને એક ઉમંગ અને એક આનંદ અલગ અનુભવાશે આવશે